ગો ભાઈ, ચિત્રકૂટનો આત્મા જય ગો. અત્રે અત્રે ભેગા થયેલા ચિત્રકૂટના તમામ સભ્યોની રજૂઆત છે કે આ એક થી છ નંબરના જેટલા રોડ પાણીની સમસ્યા છે એ સોલ્વ થવી જોઈએ, નહીં તો આવતા વખતે ગટરની અને બધી સમસ્યા સમાધાન થવું જોઈએ, નહીતર આવતા વખતે ભાજપની કાર્યાલય ખોલવાની થતી નથી. બરોબર છે?
વિસાવદર જેવું થશે હવે. હવે પગ પલટો થશે, ભાજપને અહીંયા આવવા દેવામાં નહીં આવે. વિસાવદરમાં જે સીટ આવી છે એવી જ રીતના અહીંયા કણે પણ આપણે પગ પલટો કરવાનો થાય છે. સાચું ભાઈ?
પ્રયત્ન કરીએ છીએ, પણ છતાંય નથી થયું એ સો ટકા, એમાં કોઈ પ્રશ્ન નથી.
તમે કરો છો
મારી વાત સાંભળો, નથી થયું એ અમે સ્વીકારીએ છીએ, કારણ કે બે ત્રણ વખત પ્રયત્ન કર્યા છે આપણે, પણ એ ટેન્ડર થઈ શક્યું નથી. બરોબર. હવે લાઇટનો પ્રશ્ન એ વાત કરું, પરમ દિવસે હું શૈલેષભાઈ માજી કાઉન્સિલર આપણા બે ચીફ ઓફિસર સોની સાહેબ આગળ ગયા હતા, આપણે કમિશનર આગળ, ડેપ્યુટી કમિશનર.
હવે તમે
એટલે એને શું કીધું, તમે હવે ક્યાં એક કાઉન્સિલર હો બે વર્ષથી કે, એટલે જેને પ્રશ્ન છે ને તે પોતાની ફરિયાદ લઈને આવશે, તમારે કોઈને ફરિયાદ લઈને અહીં આવવું નહીં.
કે આ મોરબીનો નાગરિક તો છે ને કઈ.
આ મોરબીના એમ નહીં, મારી વાત સાંભળો, આ ચીફ ઓફિસર અત્યારે જે અધિકારીઓ છે ને કોઈ કોઈને એક કોઈને દાદ દેતા નથી, કોઈ પણ માજી વાળાનું કોઈનું કામ નથી કરતા.
અમે અમે એને અમે અમે અહીંયા લેખિત આપીએ છે ને વાત રહી ટેન્ડરની, તમે કહેતો ને બે વખત જો ટેન્ડર તો ગમે ત્યારે સીઝનનું ટેન્ડર નાખવું તો નાખી દે.
હું તમને કહું, હા
પેલું ટેન્ડર બહાર પડ્યું ત્યારે અમે કાનાભાઈને કીધું કે ટેન્ડર અમે બીજા બે ભરી દઈશું વધારાના. તો અમે તે વાત ન
એ વાત સાચી, પણ એ
હા, તો એ તમારા નગરપાલિકાના જે ટેન્ડર ટેન્ડર તો ઇજારાદાર હોય ને એ તમારા લોકો કે ભાઈ તારે નો કરવું તો કાંઈ નહીં, ઊંચા ભાવ બે ભર દે, બધુંય થાય, નો થાય એવું નથી.
કરી કે ટેન્ડર ભરવા, નહીંતર અમે અમે ભરી દે ગમે એના લઈને ટેન્ડર, જે કોન્ટ્રાક્ટ મળ્યા હોય નાખી દે ભાઈ. તો અમે એ ચર્ચા કરી હતી. તો આનો મતલબ એવો હોય કે ટેન્ડરની વાત તમે કરો ને એ વસ્તુ ખોટી.
બરાબર.
તો હવે
ટેન્ડરમાં જો રિંગ થતી
બાકી
તમારી રીતે જો
હોય
રોડ થવાનો તો થઈ ગયો.
મારી વાત સાંભળો, તો તમારી રીતે તમારે જે કરવું છૂટી, બરાબર? હું તમારી હારે હું, બરાબર? બાકી તમારે જે કરવું મારા લેવલે જે કઈ પ્રયત્ન કરવાના હતા મેં કર્યા છે, બરાબર છે?
તમે રાખો, તમે
અરે અમે અમે
બાકી હવે તમારા લેવલે કઈ પ્રયત્ન કરવાનો તમારી હારે હું છું,
રાખો કે મેં આ વસ્તુ કરી.
તમારો તમારો વિરોધ
બરાબર? તમે જો અહીંયા નહીં કઈ કાર્યાલય ખોલો તો હું તમારી હારે હું નહીં ખોલવા દેવામાં, બરાબર?
તમારો વિરોધ નથી કરતો હું.
નહીં વિરોધ નહીં, આ જે પ્રશ્ન છે એની વાત કરું, હું તમારી હારે જ છું, કારણ કે તમારો પ્રશ્ન મને ખબર છે, હું દરરોજ આવું છું અહીંયા.
આટલા એમ નહીં, આટલા ચાલી વર્ષ થયા કે ગઢ ગણાય કે ગમે ત્યારે રાતે એની મને બધી સોસાયટીના પૈસે થતા, બરોબર?
એટલે લાઇટ નો પ્રશ્ન મને ખબર છે ભાઈ, વખત જ દેવામાં આવે છે.
તો અમારી સોસાયટીનું કામ ન થાય તો અહીંયા કરવાનું શું? આ બધા એટલો લાઈટો નથી, લાઈટો નથી નાખે અમારા પૈસે લાઈટો નાખે.
જો સાંભળો, લાઇટ માટે અમે રજૂઆત કરીને એટલે સાહેબે એવું કીધું કે આજે છેલ્લો દિવસ છે ટેન્ડર નો, એટલે ટેન્ડર લાઇટનું ટેન્ડર બહાર પાડ્યું છે, લાઇટનું ટેન્ડર બહાર પાડ્યું, દસ તારીખે એનો ઓર્ડર આપવાના છે લાઇટ વાળાનો ટેન્ડરનો.
બોલો,
એટલે ગઈ બે દિવસ પહેલા અમે ગયા ને ત્યારે સાહેબે કીધું કે આજે છેલ્લો દિવસ છે, ત્યાર પછી દસ તારીખ લગી
આ ચર્ચા રહી ને જે દિવસે અહીંયા કાનાભાઈની સભા હતી ને તે દી હું ઊભો થવાનો હતો, પણ તે દિવસે મારે સસુ ઓફ થઈ ગયો ને એટલે મારે જવાનું થયું. પ્રેમભાઈ હતો કે છે પ્રેમભાઈ? એટલે તે દિવસે હું મંચ ઉપર ઊભો થવાનો હતો કે ભાઈ અમારે આ રીતે અમારે વોટિંગ કરવાનું થતું નથી, તમારે કેવું ચોખ્ખી વાત, બરોબર?
હવે હથવારા વાળી કરી નાખો ભાઈ રમેશભાઈ.
જ્યાં ચાલીસ ટકા વોટિંગ કરે તો અહીંયા રાતોરાત રોડ ને ટેન્ડર તમારા પાસ થઈ જાય, તો અહીંયા છત્રી વર્ષ બધા જંતરાવે તો એના રોડ કાંઈ નથી થતા, એવાનો મિનિંગ ઈ થાય યાર.
નહીં હવે પણ પણ હવે હથવારા વાળી કરી નાખો, એડવાન્સ રૂપિયા દિયો. હાલો, હા
એટલે રોડ જ કરી નાખો હવે એના રૂપિયા.
રોડ અમે કરી નાખ્યું તો એને
ઈ તો પછી તમે લઈ લીજો
પછી
એટલે એને કામ મતલબ એને કામ કરવા નથી કે જ્યાં જાજા વોટિંગ જે જાજુ વોટિંગ આપે છે ને એના કામ નથી કરવા.
ટેન્ડર જે આવે એ તમારું પંદર લાખ નું જે કોટેશન નીકળતું હોય પંદર લાખ લાવ ભાઈ.
જ્યાં ચાલીસ ટકા ત્રીસ ટકા વોટિંગ કરે અહીંયા રાતો રાતો એનો રોડ કરી દેવા છે.
ભાઈ ઈ તો ઈ લોકો ચોખ્ખું કીએ, પણ ઈ લોકો ચોખ્ખું કીએ કે તમે બધા દિયો મત એમનેમ રેડી, એટલે કઈ તમારી જરૂર નથી એને.
તો આ વસ્તુ વ્યાજબી તો નથી કહેવાય ને. હા, તો હવે આપણે નેક્સ્ટ ટાઈમ હવે નેક્સ્ટ ટાઈમ ઇલેક્શન આવવાનું છે, વહી નથી જવાનું, જરૂર
હા બસ,
ડિસેમ્બરમાં જવાનું છે, ખેતું નથી, હવે ડિસેમ્બરમાં ઇલેક્શન છે, બરાબર.
પડવાની જ છે સોસાયટી પરવાળાની વખતે સોસાયટી ફૂલે ફૂલ છે, તો એ ટાઈમે બધા રોડ આપણી સોસાયટી
આપણે પૂરતો પ્રયત્ન કરવાનો છે કે કાર્યાલય ખુલે નહીં. પેલો પ્રશ્ન આપણો ઈ છે કે પૂરતો પ્રયત્ન બધે કરવાનો, કાર્યાલય ખુલે નહીં.
હા હા એ કરવાનું છે. બધા હાથે રહેશો તો જ તમારે કામ થવાનું છે, નહીંતર કામ નથી થવાનું.
હા, જેવો પ્રયત્ન ઈ લોકોએ કર્યો છે કે બધે કામ પૂરતો પ્રયત્ન કરીને થઈ જાય એવું આપણે કરવાનું.
સોસાયટી બધું કામ હરખે એમાં
પેલું ભાજપ સિવાયનું કાર્યાલય ખોલવાનું થાય છે.
હા બસ, ભલે ને રાવણી ઢાંકણું ખોલી આપણે શું છે.
હોય હા, પણ જાણ તો ખરા, જાણ જ છે, જાણ હોય
અને જો અને ઈ એમ કહે કે ચૂંટણી પછી કામ, તો ઈ વસ્તુને પેલા
એટલે શેની જાણ નો થઈ
ઈ નહીં.
કામ પછી મત.
જાણ આપણે આપણે કાંઈ જાણ કરવાની આવતી નથી.
તો ભલે ને કે શેની જાણ નો થઈ?
આટલી આટલી અરજી દીધી, આટલા આટલા ફોન કરેલા, બધી વસ્તુ કરેલી કે અમે તમારે બોર્ડર સંદીપભાઈ આવ્યા, આવ્યા, સારું થયું તમે આવ્યા, તમે મારી પાસે બરોબર સોસાયટીનું તમે આપ્યું સારું, તમારા માટે કોઈ વિરોધ નથી કરતા અમે.
હા, બધું કરી લીધું એ ત્રણ વાર ચાર વાર ઘરે જઈ ભાઈ રેડી, તોય કઈ જવાબ નથી મળ્યા.
અમે તો કામની બાબતની વિરોધની વાત છે.